આ વોર્ડ નંબર 7ની પરિસ્થિતિ છે. કદાચ કોઈ કહે કે વિકાસ, તો એને બતાવી શકો આપણે, બરાબર. આટલા કચરાના ઢગલા પડ્યા છે, આનાથી કોઈના છોકરા બાળકો કોઈ બીમાર થાય, રમતા હોય, એની જવાબદારી કેની? અમને કોઈ પક્ષ હારે વાંધો નથી, વાંધો જે કામ નથી થતા ને એનાથી વાંધો છે, બરાબર. આ 7 નંબર વોર્ડની હાલત છે, બરાબર. અને રહેણાંક વિસ્તારમાં છે, બહારનું નથી ક્યાંય, બરાબર. હા, આ ગાયું પ્લાસ્ટિક ખાય છે આ, બરાબર. એ કચરા પેટી નહીં મૂકી શકતા હોય કે ન મૂકવાની દાનત નહીં હોય, વિચારવાનું એ છે. જનતાને ખાલી જાગવાની જરૂર છે, બાકી કામ તો કરવા પડે. ગાયું બીમાર પડે, કોઈના બાળકો નાના બીમાર પડે, રમતા હોય. હાલો, અત્યારે તો તડકાનો ટાઈમ છે એટલે ના હોય, પણ સાંજના ટાઈમમાં અહીંયા બાળકો રમતા જ હોય છે. આ જોઈ લ્યો, આ પરિસ્થિતિ જોઈ લ્યો 7 નંબર વોર્ડની, બરાબર. હજી સ્ટ્રીટ લાઇટના કેટલી, 7 નંબર વોર્ડમાં કેટલી જગ્યાએ સ્ટ્રીટ લાઇટ બંધ છે ને, એ આજ સાંજે બધાને વિડીયો મૂકીશ, બરાબર. મારી પોતાની ગલીમાં આજે 6 મહિનાથી સ્ટ્રીટ લાઇટ બંધ છે, કોઈ જવાબ નથી દેતું, બરાબર. આ જોઈ લ્યો, આ શું આખા સિક્કાનો કચરો ઉપાડીને અહીંયા જ નાખતા હશે, એવું હોય છે? આ બીજી ગાય કે જે પ્લાસ્ટિક ખાય છે, બરાબર, આપ જોઈ શકો છો. હવે વિપક્ષ એમ ના કહે તો સારું કે આ ગાયું બે હું મૂકીને આવ્યો હોઈશ, હું લઈ આવ્યો હોઈશ, બરાબર. જે સત્ય છે ને એ આપણે બતાવવા માગીએ છીએ જનતા સમક્ષ, પબ્લિકને ખબર પડે, બરાબર, કે વોટ આપવો કે ન આપવો. અને પાછા તમે કોઈ પણ પ્રશ્ન લઈને જાઓ એટલે જવાબ એવા આપે, બરાબર, કે અમારે કેને કહેવું, અમારે શું કરવું. નેક્સ્ટ વિડીયો આજે સાંજે આવશે.
આ જોઈ રહ્યા છો 7 નંબર વિસ્તાર, રાધાસ્વામી સોસાયટી, 7 નંબર. વારંવાર રજૂઆત કરતા છતાં જોઈ લ્યો, હજી આનો કાંઈ ઉકેલ નથી થયો. એના જે રહેવાસી છે એ કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરે છતાં પણ આનો કાંઈ ઉકેલ નથી થયું. આ ગંદકી તમે જોઈ શકો છો.
રાધાસ્વામી સોસાયટી 7 નંબર. આ એરિયામાં ગટરનું કાંઈ કામ થયું જ નથી ને ગટર અહીંયા બનાવેલી જ નથી. રજૂઆત કરતાં એવી રીતે જણાવવામાં આવે છે કે અહીંયા જ્યાં સુધી રોડ નહીં બને પાછું ત્યાં સુધી ગટરનું કામ નહીં થાય. કેમ, શું કામ નહીં થાય ભાઈ? ત્યાં સુધી શું આ બધે બીમારીનો સામનો કરવો પડશે અહીંયાના રહેવાસીઓને? આ ગંદકીથી કેવી કેવા મચ્છર આવે છે. જ્યાં સુધી રોડ ના બને ત્યાં સુધી આ લોકો શું અહીંયાના રહેવાસીઓને બધે આવી પરિસ્થિતિનો ક્યાં સુધી સામનો કરવો જોશે, ક્યાં સુધી કરવું પડશે? તો આનો જરાક જોઈ જોઈ જે પણ કાર્યકર્તા હોય, જે પણ વોટ માંગવા આવે છે, તો આને બધું ધ્યાનમાં લેવું તમારે, આ ચીજને, આ ગંદકીને, કે કેટલો ટાઈમથી આ અહીંયાના રહેવાસીઓ આનો સામનો કરી રહ્યા છે. કેટલી ફેર રજૂઆત કરેલ છે, છતાં પણ અહીંયા ગટરનું કાંઈ ઉકેલ નથી થયું. એ જોઈ રહ્યું નથી સાફ સફાઈના કાંઈ ઠેકાણું, રોગી ગંદકી જ છે. 7 નંબર વિસ્તાર, રાધાસ્વામી સોસાયટી, સિક્કા ભગવતી.